ગાંધીનગરમાં યોજાયેલા સિલ્ક ઈન્ડિયા 2024 એક્સ્પોમાં લગ્નની સિઝન માટે ખાસ સિલ્ક કલેક્શનનું પ્રદર્શન. ભારતના શ્રેષ્ઠ હાથથી બનાવેલા સિલ્કનો અનુભવ કરો, વિદેશમાં ભારતીય વારસાની ઉજવણી માટે એકદમ યોગ્ય છે. ભારતની સમૃદ્ધ રેશમ પરંપરાની ઉજવણી કરતા સિલ્ક ઇન્ડિયા 2024 એક્સ્પો 14 નવેમ્બરથી 24 નવેમ્બર દરમિયાન મહારાજા સમાજ ભવન, સેક્ટર 21, ગાંધીનગર ખાતે શરૂ થયો છે. અભિવૃદ્ધિ દ્વારા આયોજિત આ 10 દિવસીય પ્રદર્શનમાં દેશભરમાંથી કુશળ વણકરો, હેન્ડલૂમ ક્લસ્ટરો અને સિલ્ક કોઓપરેટિવ સોસાયટીઓને એકસાથે લાવે છે, જ્યાં તેઓ હાથથી બનાવેલા રેશમ ઉત્પાદનોની અનોખી શ્રેણીનું પ્રદર્શન કરે છે. ભારત, વિશ્વનો સૌથી મોટો રેશમ ઉત્પાદક દેશ, તેની વિવિધ રેશમની જાતો માટે પ્રખ્યાત છે, જેમાં ટસાર, એરી, શેતુર અને મુગાનો સમાવેશ થાય છે. આ ખાસ આબોહવા અને ભૌગોલિક પરિસ્થિતિઓ અનુસાર તૈયાર કરવામાં આવે છે. તુસ્સાર અને મુગા, જે ઓર્ગેનિક સિલ્કની જાતો છે, તે બિહાર, આસામ અને છત્તીસગઢ જેવા રાજ્યોમાં ઉત્પન્ન થાય છે અને પરંપરાગત ભારતીય પોશાકમાં વિશેષ સ્થાન મેળવ્યું છે, જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ આકર્ષણનું કેન્દ્ર છે. અભિવૃદ્ધિના આયોજક ટી અભિનંદને જણાવ્યું હતું કે આ પ્રદર્શન ગ્રાહકોને કારીગરો પાસેથી વિશિષ્ટ સિલ્ક ઉત્પાદનો મેળવવાની તક પૂરી પાડે છે, જેનાથી અમારો ઉદ્દેશ્ય એક લિંક બનાવવાનો છે, વણકર અને ઉપભોક્તા વચ્ચેનો અંતર ઘટાડવાનો છે, જેનાથી અધિકૃતતા અને સુલભતા સુનિશ્ચિત થાય છે.
मेरा नाम इमरान हुसैन है। हम यहाँ पे आए महाराष्ट्र समाज भवन गांधीनगर में। 14 से शुरू किया, 24 तक यहाँ चलेगा। हम यहाँ 17 स्टेट से प्रोडक्ट लेके आए हैं। हर एक स्टेट का डिफरेंट वैरायटीज़ है, तो यहाँ पे हर किस्म की ये साड़ियाँ मिलेंगी और यहाँ पे ये हम शादी के सीज़न पे आए हैं, तो हर किस्म की ये 17 स्टेट्स का डिफरेंट प्रोडक्ट यहाँ पे हम ला के आए हैं।
हमारा नाम अभिनंदन है। हम एक्चुअली सिल्क इंडिया बोल के एक एग्जीबिशन हम लोग गांधीनगर महाराज समाज में हम लोग ऑर्गेनाइज कर चुका है। यस्टरडे एग्जीबिशन शुरू हो चुका है इधर। अप टू ये एग्जीबिशन 24 तक एग्जीबिशन चलेगा। ये एग्जीबिशन का मेन खासियत क्या है, ये एग्जीबिशन में एक ही छत का अंदर तीन बोलेगा तो एक सिल्क साड़ी मैन्युफैक्चर भी है, सिल्क साड़ी डिजाइनर्स है, बाद में सिल्क कोऑपरेटिव सोसाइटीज है। पूरा वीवर्स इधर एग्जीबिशन में टोटल 17 स्टेट से इधर आ चुका है। काश्मीर टू कन्याकुमारी भी बोल सकते हैं। एक छत का अंदर पूरा गांधीनगर का, अहमदाबाद कस्टमर का एक छत का अंदर पूरा भारत मिल जाएगा। कि हम भारत क्या है, वीवर्स का मेन चीज़ वीविंग के लिए बहुत फेमस है एक्चुअली।